Banaskantha ના Bhabhar માં thakor અને darbar સમાજના લોકો વચ્ચે ઉગ્ર બબાલ થઈ. તે બાદ ગઈકાલે geniben thakor અને swarupji thakor thakor સમાજના લોકો માટે મેદાને આવ્યા. thakor સમાજના 5 લોકોને ગંભીર ઈજા થઈ. તેમના ન્યાય માટે આ બંને નેતાઓ એકી સાથે આવ્યા. તેમણે રેલીમાં પણ thakor સમાજનો સાથ આપ્યો. ત્યારે darbar સમાજના લોકોમાં પણ રોષ છે. સવાલો અનેક થઈ રહ્યા છે કે શું darbar સમાજના લોકોએ આ બંને નેતાઓને મતો નહીં આપ્યા હોય? કારણ કે મતો તો આ બંને નેતાઓએ darbar samaj પાસે પણ માંગ્યા હતા. darbar સમાજનો પણ આક્ષેપ છે કે thakor સમાજે પણ મારામારી કરી હતી અને તેમને નુકસાન પહોંચાડ્યું. darbar સમાજના લોકોને પણ સાંભળી લઈએ કે જે આખી ઉગ્ર બોલાચાલી થઈ હતી, આ જે આખી સમગ્ર ઘટના બની હતી તેને લઈને તેમણે શું કહ્યું અને એ બબાલના ચોંકાવનારા દ્રશ્યો પણ સામે આવ્યા છે. એ બબાલના દ્રશ્યો પણ તે બાદ નજર કરીએ.
ના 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 ના
વારો વારો બેટા જેવા જાય. નહીં, એ રેવા દો.
ગઈકાલની જે ઘટના બની એમાં કોઈ સપોર્ટ આપી નહીં રહ્યું, તેમ છતાંય અમુક જે પર્ટિક્યુલર જાતિ છે એ નાના ધંધાને ખૂબ હેરાન કરી રહ્યા છે અને નાના ધંધાને તોફાન કરીને લારી પણ ઊંધી પાડી છે અને ખૂબ હેરાન કરી અને દુકાનો બળજબરીથી બંધ કરાઈ છે. તો આ ના થવું જોઈએ, એટલે પોલીસ એની કડકમાં કડક કાર્યવાહી કરે.
ઘટના બની, હું લારીમાં ઊભો હતો, 500-700નું ટોળું આવ્યું અને પૂછ્યું કે તમે darbar હો? કે હોવે કીધું ને લારી ઊંધી મારી અને હથિયારો બતાવી દીધા, એક પગમાં કંઈક દીધું, પછી જતા રહ્યા અને ગલ્લામાં પૈસા હતા 700-800 જેવા, લઈ ગયા પૈસા બધાય. રાઠોડ ખોડુભા. મોટું 700-600નું ટોળું હતું. લારી ખોડિયાર શોપિંગની મોરે.
ગઈકાલે જે હાઈવે ઉપર બબલથી ખડોસણ ગામના 7-8 માણસો આવ્યા, ઇકો ભરીને તારિયા લાકડી ધોકા લઈને આવ્યા, જે darbar ઉપર હુમલો કર્યો એ વખોડવા લાયક છે. અત્યારે આ ત્રીજી ચોથી વખત bhabharની અંદર હુમલો કરવા આવ્યા છે અને આજે અત્યારે 250-300 માણસોનું ટોળું bhabharની અંદર દુકાનો બંધ કરાવવા ફરે છે. ધારાસભ્ય, સંસદ સભ્ય બધે ભેગા ફરે છે. બળજબરીપૂર્વક ધોકા લઈને વેપારીઓને કે દુકાનો બંધ કરો અને હાઈવે ઉપર જેટલી શાકભાજીની ફૂટની લારીઓ છે એ ઊંધી મારી દીધી છે. એટલે આ અસામાજિક તત્વો એ છે, એ એવું કહેતા હતા કે bhabharની અંદર અસામાજિક તત્વો છે, bhabharની અંદર અસામાજિક તત્વો કોઈ નથી. અત્યારે તે સંસદ સભ્ય ધારાસભ્ય ખુદ ભેગા ફરે રહીને આ બધો ધંધો કરાવેલા છે, બરોબર? કે તમે ધંધા બંધ કરો, વેપારીઓને આખી bhabhar બંધ કરાવે છે. હું નગરપાલિકા પ્રમુખ બલુભા બોલું, મારી પાસે અત્યારે આખો ગામના ભેગા થઈને આવ્યા, બધાય ધંધાવાળા બધા આવ્યા છે. ધંધો બંધ કરાવીને જે એમનો ધંધો કે બંધ કરો ન કે ધોકા પડશે, આ રીતે ખોટું એ લુખા તત્વ એ કરેલા છે. સંસદ સભ્યના ધારાસભ્ય બંને ભેગા છે, આખો સમાજ 300 250 300 માણસો ભેગા ફરેલા. એટલે મારી એસપી સાહેબને પોલીસ ખાતાને વિનંતી એટલી છે કે તમે આ bhabharની અંદર જે અનબનાવ ના બને એના માટે હું વિનંતી કરું છું કે તમે આના માટે કાયદેસરની કાર્યવાહી કરો. જે પણ ગુનેગારો એને સજા થવી જોઈએ, અમે કોઈ નાત જાત ભેદભાવ ના હોય. એટલે મારી વિનંતી છે કે આ સરકારને અને એસપી સાહેબને કે આ જે છે કાયદેસરની કાર્યવાહી કરો.
मेरा अरविंद नाम है भाई, मैं भैया जी हूँ, परदेसी आदमी हूँ। और मैं लारी लेकर, लारी बंद थी हमारी, लेकर लारी लेकर मैं घर जा रहा था, लेकिन घर चलते ही वे उसने लारी पलट दी, डंडे लारी में मारे, लारी में हाथ में भी डंडा मार दिया, हाथ भी टूट गया हमारा। मेरा कोई कसूर हो तो मैंने कहा भैया जी, हाथ जोड़ा मैंने, पैर छुए उसके कि मैं तो भैया जी परदेसी आदमी, धंधा करने वाले, गरीब मानुस। उन्होंने मार दिया, लारी पलट दी, सब सामान बिखेर दिया। पैसा काउंटर में था, एक काउंटर में निकाला, काउंटर पैसा निकाला, गिनती नहीं थी, जो कुछ था धंधा थी सफेर का। वो तो बहुत लोग थे, एक लोग नहीं थे, गिनती नहीं थी उनकी।
કોઈ પણ નેતા હોય, સ્વાભાવિક વાત છે, તેમની માટે સમાજ પહેલા આવે. એટલા જ માટે કોંગ્રેસ અને ભાજપના આ બંને નેતાઓ બબાલ થઈ તો પોતાના સમાજની વહારે આવ્યા, પરંતુ નેતાએ કોઈ પણ પક્ષમાં ના જવું જોઈએ. જો બબાલ બે પક્ષો વચ્ચે થઈ છે તો નેતાઓએ તટસ્થ સમાધાન કરવું જોઈએ, તટસ્થ રહેવું જોઈએ. અનેક સવાલો થઈ રહ્યા છે. અત્યારે banaskanthaના Bhabharમાં તંગદિલી જેવા દ્રશ્યો સર્જાયા છે. thakor અને darbar સમાજને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે કે આ બે નેતાઓ કેમ thakor સમાજનો પક્ષ લીધો? તમારું શું માનવું છે, આ બંને નેતાઓએ thakor સમાજનો પક્ષ લીધો તે વાતને લઈને અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.